શહેરા તાલુકામાં દિવસે દહાડે ઈકો ગાડીની ચોરીની ઘટના સામે આવી છે. તાડવા વણઝારા ફળિયાના રામસિંહભાઈ લક્ષ્મણભાઈ વણઝારાની માલિકીની મારુતિ સુઝુકી ઇકો ગાડી GJ 18 BL 5863ની ચોરી થઈ છે. 20મી સપ્ટેમ્બરના રોજ રામસિંહભાઈએ તેમના મિત્ર ઈશ્વરભાઈ તુલાપુરી ગોસ્વામીને વર્દી ફેરવવા માટે ગાડી આપી હતી. ઈશ્વરભાઈએ સવારે 10 વાગ્યે શહેરામાં બજાજ શોરૂમની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં ગાડી પાર્ક કરી હતી. બપોરે 2:45 વાગ્યે જ્યારે તેઓ ગાડી લેવા ગયા ત્યારે ગાડી ગાયબ હતી. ચોરી થયેલી ગાડી શહેરા લુણાવાડા હાઈવે પર આવેલા પાનમ પાટિયા પાસેના ટોલગેટના CCTVમાં કેદ થઈ હતી. વધુમાં શહેરા તાલુકાના સિગ્નલી પાસેના HP petrol pump પર ગેસ પુરાવતી વખતે પણ આ ગાડી કેમેરામાં દેખાઈ હતી. ગાડીનો એન્જિન નંબર G 12 BN 734904 અને ચેસિસ નંબર MA3ERLF1S00752792 છે. ગાડીની કિંમત 3 લાખ આંકવામાં આવી છે. રામસિંહભાઈએ તેમના ભાઈ રાજુભાઈ સાથે શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી આરોપીને પકડવા માટે તપાસ શરૂ કરી છે.